Welcome back. વિરામ બાદ સમાચારોમાં આગળ વાત કરીએ. રાજ્યમાં ગ્રામ પંચાયતની ચૂંટણીનું પરિણામ. આઠ હજાર ત્રણસો છવ્વીસ ગ્રામ પંચાયતની ચૂંટણીનું આજે પરિણામ. બસો ઓગણચાલીસ કેન્દ્રો પર મતદાન મત ગણતરી હાથ ધરવામાં આવી છે. કુલ તેર હજારથી વધુ કર્મચારીઓ પ્રક્રિયામાં લાગ્યા છે. મતગણતરીના કેન્દ્રો પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. સીસીટીવી કેમેરાની નજર હેઠળ મતગણતરીની પ્રક્રિયા ચાલી રહી છે. તો વધુ વિગતો સાથે સંવાદદાતા ગૌરવ દવે જોડાઈ ચૂક્યા છે. ગૌરવ, ગ્રામ પંચાયતની ચૂંટણીનું આજે પરિણામ, મતગણતરી ચાલી રહી છે, સીસીટીવી નજરની હેઠળ આ ગણતરી ચાલી રહી છે, પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. કેવો માહોલ, શું વધુ વિગતો?
ચોક્કસ જ બંસી, આજે રાજકોટ સહિત રાજ્યભરની અંદર જે ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણી અને પેટા ચૂંટણીના પરિણામો માટે મતગણતરી છે તે ચાલી રહી છે અને મોટી સંખ્યામાં જે અલગ અલગ જે સેન્ટરો છે ત્યાં લોકોનો જમાવડો છે તે જોવા મળી રહ્યો છે. ખાસ કરીને રાજકોટની વાત કરવામાં આવે તો રાજકોટ જિલ્લાની અંદર અડતાલીસ જેટલી ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણી અને બાવીસ જેટલી ગ્રામ પંચાયતની પેટા ચૂંટણીની મતગણતરી છે તે જૂની કલેક્ટર કચેરી ખાતે અત્યારે ચાલી રહી છે. જે ગ્રામ્ય વિસ્તારના પરિણામો છે તે આવી રહ્યા છે અને ખાસ કરીને જે રીતના એકસો ને પચાસ જેટલા મતદાન કેન્દ્રો પર પિસ્તાલીસ ટેબલ ઉપર પાંચસો જેટલા કર્મચારીઓ છે તે મતગણતરી છે તે કરી રહ્યા છે. અલગ અલગ તાલુકાઓની મતગણતરી છે તે કરવામાં આવશે. જૂની કલેક્ટર ખાતે કચેરી ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્તની વચ્ચે જે આ મતગણતરી છે તે ચાલી રહી છે. તેની અંદર રાજકોટની છ, ઉપલેટાની સાત, ધોરાજીની સોળ, ગોંડલની પંદર, કોટડા સાંગાણીની બે, લોધિકાની ચાર, પડધરીની બે, જેતપુરની અગિયાર, જામકંડોરણા છ અને વિછિયાની છત્રીસ અને સૌથી વધારે જસદણની પિસ્તાલીસ જેટલી ગ્રામ પંચાયતની મત મતગણતરી છે તે ચાલી રહી છે. આપણી સાથે કેટલાક લોકો છે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. ચેતનભાઈ, શું કહેશો, આજે રાજ્યભરની અંદર જે ગ્રામ પંચાયતની ચૂંટણીના પરિણામો આવી રહ્યા છે એક બાદ એક, કઈ રીતના જુઓ છો?
જનરલી રાજકોટ જિલ્લાની કુલ છેતાલીસ ગ્રામ પંચાયત, એમાંથી રાજકોટ તાલુકાનું છ ગ્રામ પંચાયતની આ પેટા ચૂંટણી છે અમારી રાજકોટ તાલુકાની. મેક્સિમમ વધીને બાર વાગ્યા પહેલાં સંપૂર્ણ ચિત્ર સ્પષ્ટ થઈ જશે અને ઉમેદવારો જીતીને બહાર આવવા મળ્યા છે. તો દેખાય છે તમને, અમારા સરદાર ગ્રામ પંચાયતના ઉમેદવાર અત્યારે જીતીને બહાર નીકળી રહ્યા છે અને સારા માહોલમાં ચૂંટણી યોજાઈ રહી છે.
ખાસ કરીને કેટલી ગ્રામ પંચાયતો રાજકોટ જિલ્લાની અંદર બિનહરીફ થઈ છે અને કઈ રીતના પરિણામો અત્યારે આવી રહ્યા છે?
જિલ્લા કરતાં હું તાલુકાની મને ખ્યાલ છે ત્યાં સુધી છવ્વીસ ગ્રામ પંચાયતોની ચૂંટણી હતી, એમાં વીસક ગ્રામ પંચાયતો અમે સમરસ કરી છે, છ ગ્રામ પંચાયતોની પેટા ચૂંટણી છે જે સારા માહોલની અંદર અત્યારે યોજાઈ રહી હતી.
ચોક્કસ જ પ્રથમ ઉમેદવાર ચૂંટાઈને બહાર આવી રહ્યા છે, શું કહેશો, પરિણામ આવી રહ્યા છે, શું રિઝલ્ટ આપો?
સારા, હા, સારું, સરસ કામ.
શું વિકાસના કામો કરશો ગામડામાં?
જે કાંઈ આવતું હશે એ કરશું અમે કામ.
ચોક્કસ મારી સાથે અન્ય કેટલાક લોકો છે, તેમની સાથે પણ શું કહેશો, ગ્રામ્ય વિસ્તારની અંદર વિકાસ મહત્વનો રહેતો હોય છે, કયા કયા મુદ્દાઓ આ ચૂંટણીમાં અસર કર્યા છે અને કઈ રીતના વિકાસ થશે?
ચૂંટણીમાં તો એવું છે કે જે ગામમાં કોઈ ભૂગર્ભ ગટર છે, કોઈ સીસીટીવી કેમેરા છે, કોઝવે છે, એવું બધું છે, જે આગામી દિવસોમાં જે સરપંચ ચૂંટાયેલા આવ્યા છે તે ગામજનોના જે પ્રશ્નો જે બાકી છે તે આગામી દિવસોમાં બધા પૂરા કરશે.
ચોક્કસ જ ગ્રામ્ય વિસ્તારના જે સામાન્ય મુદ્દાઓ છે તે રહેતા હોય છે. શું કહેશો, કઈ રીતના આ પરિણામોને જોઈ રહ્યા છો, શું પરિણામ આવ્યા છે,
અત્યારે તો અમારો ઉમેદવાર જીતો છે. જે વિકાસના કામો જે કંઈ બાકી છે એ અમે પૂર્ણ કરશું અને બાકી તો કામ બધું રેડી ચાલે છે.
કયા પ્રકારના કામો કરશો? પહેલા
જો રોડ રસ્તા ભૂગર્ભના કામ તો અમારે નવ્વાણું ટકા પૂરા થઈ ગયા છે. બીજા કંઈ પ્રશ્ન હશે એ હારે મળીને સોલ્વ કરશું.
ચોક્કસ જ જે લોકો જે ગામના પરિણામો છે તે આવી રહ્યા છે અને અત્યારે જે રીતના મોટી સંખ્યામાં ગ્રામ્ય વિસ્તારમાંથી જે જે ઉમેદવારો ચૂંટણી લડ્યા છે તેમના સમર્થકો અત્યારે જે જૂની કલેક્ટર કચેરી ખાતે જે રાજકોટની તાલુકા મામલતદાર કચેરી છે કે ત્યાં મોટી સંખ્યામાં અત્યારે લોકો છે તે અત્યારે અહીં જોવા મળી રહ્યા છે. એક બાદ એક પરિણામો આવવાની શરૂઆત છે તે થઈ ચૂકી છે અને લોકોની અંદર પણ એક ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે. ખાસ કરીને ગ્રામ્ય વિસ્તાર હોય છે તેની અંદર જે સ્થાનિક મુદ્દાઓ છે તે સૌથી વધારે અસર કરતા હોય છે અને એટલા માટે જ જે પણ ઉમેદવાર ચૂંટાઈને આવે છે તે ક્યાંક જે ગામના વિકાસના જે મુદ્દાઓ છે તેના પર ચૂંટણી છે તે લડ્યા છે અને હવે એક બાદ એક પરિણામો છે તે અત્યારે આવતા જોવા મળી રહ્યા છે. જી બંસી.
જી ગૌરવ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. તો રાજ્યની આઠ હજાર ત્રણસો છવ્વીસ ગ્રામ પંચાયતની ચૂંટણીનું આજે પરિણામ, મતગણતરી ચાલી રહી છે. બસો ઓગણચાલીસ કેન્દ્રો પર મતગણતરી હાથ ધરવામાં આવી છે.